તો વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરના લીંબડી પોલીસ દ્વારા વાહનોની હરાજી કરવામાં આવી છે. જ્યાં નવ્વાણું જેટલા વાહનોની જાહેર હરાજી કરવામાં આવી, ત્યારે જુદા જુદા ગુનામાં ઝડપાયેલા વાહનોની હરાજી કરવામાં આવી છે. પડી રહેલ પેન્ડિંગ વાહનોની પોલીસે હરાજી કરી હતી, ત્યારે હરાજીથી રૂપિયા છ પોઈન્ટ બાસઠ લાખની સરકારને આવક થઈ.
હોય, લાંબા સમયથી એના માલિકની કોઈ ઓળખ ના થતી હોય, કોર્ટના હુકમ દ્વારા જે વાહનની હરાજી કરવા બાબતેના હુકમ થયેલા હોય, અથવા તો બિનવારસુ હોવાને કારણે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટના હુકમના આધારે એની હરાજી કરવાના હુકમ થયેલા હોય, આવા કુલ નવ્વાણું વાહનો જે છે એની હરાજીનું આજે આયોજન કરવામાં આવેલું હતું, જેમાં અલગ અલગ જગ્યાએથી વેપારીઓએ ભાગ લઈ અને જે અમારી સરકારી કિંમત જે નક્કી કરવામાં આવેલી હતી એનાથી વધારે થઈ અને કુલ છ લાખ અને બાસઠ હજારની અહીં રકમ જે છે એ સરકારી જે છે ખાતું જે છે એમાં જમા કરવામાં આવેલી છે. અને કુલ જે છે એ ત્રણ રિક્ષા, ચાર ફોર વ્હીલ અને બાણું હોન્ડા જે વાહનો છે, વાહનો હોય, લાંબા સમય.